જિલ્લાના વહાલા નગરજનોનો, જિલ્લાના વતનીઓનો ખૂબ જ પ્રેમ અને સહકાર કોંગ્રેસ પાર્ટી સાથે છે. આપે જોયું કે આ ખૂબ વિશાળ હોલ છે, પણ એ હોલ પણ નાનો પડ્યો, ખુરશીઓ ખૂટી પડી, નીચે શિસ્તથી અમારા કાર્યકર્તાઓએ બેઠા અને સાડા ત્રણ ચાર કલાક સુધીનો સંવાદ અમારો ખૂબ ખૂબ જ ઉપયોગી સંવાદ રહ્યો. પક્ષના કાર્યકર્તાઓની આ મહેનત, કમિટમેન્ટ અને સુરેન્દ્રનગરના જે પ્રશ્નો છે જેને ભારતીય જનતા પાર્ટીએ અનદેખી કરી છે, ત્યારે ચોક્કસ મને વિશ્વાસ છે કે સુરેન્દ્રનગર શહેર અને જિલ્લાના મતદાતાઓનો પ્રેમ અને આશીર્વાદ કોંગ્રેસ પક્ષને મળશે અને મજબૂતીથી કોંગ્રેસ પક્ષ સુરેન્દ્રનગર જિલ્લામાં આગળ વધશે.
સાહેબ, આપ સાથે હાલ ગઠબંધનની વાત ચાલી રહી છે. સાહેબ, એવી શું મજબૂરી છે કે આપ સાથે કોંગ્રેસને સરેન્ડર થવું પડે?
કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે જે એલાયન્સની વાત છે એમાં અમારે જે આપણે પક્ષ હોય કે પરિવાર હોય, સભ્ય પોતાનો અભિપ્રાય આપે, પણ પરિવાર હોય તો એમાં વડીલ નિર્ણય કરે અને પક્ષ હોય તો એમાં મોવડી મંડળ નિર્ણય કરે. એ નિર્ણય થયા પછી પરિવારનો કે મોવડી મંડળનો જે નિર્ણય છે એ એક શિસ્તબદ્ધ સૈનિક તરીકે બધા જ લોકોએ સ્વીકારવાનો હોય. અમે અમારો સ્પષ્ટ અભિપ્રાય આપી દીધો છે, અમે કહ્યું છે એ જ પ્રમાણે નિર્ણય કરે એવું ઈચ્છીએ, પરંતુ આખરે મોવડી મંડળ છે એને બધી જ દિશાઓ, બધી જ પરિસ્થિતિનો વધારે ખ્યાલ હોય અને એ જે કંઈ નિર્ણય કરશે એને કોંગ્રેસનો એક એક કાર્યકર્તા એક શિસ્તબદ્ધ સૈનિક તરીકે જે કોઈ નિર્ણય આવશે એને સ્વીકારશે.
સાહેબ, કોંગ્રેસ જનાધાર ખોઈ બેઠી છે એટલા માટે ગઠબંધન કરી રહી છે.
તમને એવું પણ લાગે આ ભારતીય જનતા પાર્ટી અમારા લોકોને તોડીને શું કામ જાય છે રોજે રોજ, એમના વિચારધારાને જ રાખે ને. જન આધાર ખોઈ બેઠી છે ભારતીય જનતા પાર્ટી. લોકોના આક્રોશને ખાળવા માટે કોંગ્રેસના કાલ સુધી એમને ગાળો આપતા હોય ને ભાજપ જેને અમારા નેતાને ગાળો આપતી હોય એના પડખામાં જઈને બેસવું પડે છે. આ ભાજપની હાલત છે.
સાહેબ, આ ગઠબંધનથી કઈ રીતે સાહેબ ફાયદો થશે?
ભાઈ, બે બે જણા સવાલ પૂછશે તો
સાહેબ, આ ગઠબંધનથી કઈ રીતે ફાયદો થશે કોંગ્રેસ?
ગઠબંધન થશે કે નહીં થાય એનો નિર્ણય થયા પછી એ અંગેની ચર્ચા કરીશું.